નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ દસની પરીક્ષાનો ભરૂચ જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં પ્રારંભ. ભરૂચ જિલ્લામાં ધોરણ દસમાં બાવીસ હજાર પાંચસો ત્યાસી અને ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં આઠ હજાર એકસો ચોપન તેમજ ધોરણ બાર સાયન્સમાં ત્રણ હજાર અડતાલીસ મળી કુલ તેત્રીસ હજાર સાતસો પંચોતેર વિદ્યાર્થીઓ. પરીક્ષા કેન્દ્રો પર જિલ્લા કલેક્ટર સહિત અન્ય અધિકારીઓ દ્વારા વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી, ફૂલ આપી સ્વાગત કરી પરીક્ષા ખંડમાં આવકારાયા. પરીક્ષા કેન્દ્રો પર સીસીટીવી કેમેરા સાથે ચુસ્ત પોલીસ બંદોબસ્ત. અંકલેશ્વરમાં એસએસસી અને એચએસસીની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો. એમટીએમ ગર્લ્સ અને જીનવાલા સ્કૂલ ખાતે પાલિકાના સત્તાધીશોએ વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી આવકાર્યા. અંકલેશ્વર ઝોનમાં પાંચ તાલુકાનો સમાવેશ કરાયો. ઝોનમાં એસએસસીના તેર કેન્દ્રો ઉપર પરીક્ષાનો પ્રારંભ. પ્રથમ દિવસે એસએસસીના કુલ દસ હજાર નવસો જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી. ધોરણ દસ અને ધોરણ બારના બોર્ડના વિદ્યાર્થીઓ ટ્રાફિકમાં ફસાય તો કેન્દ્ર પર પહોંચવા માટે ભરૂચ જિલ્લા પોલીસ હેલ્પલાઇન નંબર ઝીરો છવ્વીસ બેતાલીસ બસો ત્રેવીસ ઝીરો ચોર્યાસી તેમજ ઝીરો છવ્વીસ બેતાલીસ બસો ત્રેવીસ ત્રણસો ત્રણ પર કોલ કરો. ડ્યુટી એક્ઝામ વ્હીકલ દ્વારા પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડવામાં પોલીસ મદદ કરશે. ભરૂચ જિલ્લામાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાનારી ધોરણ દસની જાહેર પરીક્ષાઓનો શાંતિપૂર્ણ માહોલમાં પ્રારંભ થયો હતો. વિવિધ કેન્દ્રો ઉપર જિલ્લા કલેક્ટર, જિલ્લા શિક્ષણ અધિકારી સહિત અન્ય અધિકારીઓ દ્વારા વિદ્યાર્થીઓને સ્વાગત કરીને ઉત્સાહ વધારવામાં આવ્યો હતો. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાનારી ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાઓ આજથી શરૂ થતાં વિદ્યાર્થીઓમાં ઉત્સાહ જેવો માહોલ દેખાઈ રહ્યો છે. જેમાં ધોરણ દસના સવારના સાડા દસથી એક પંદર સુધી પરીક્ષા લેનાર છે, જ્યારે ધોરણ બારની પરીક્ષા બપોરે ત્રણથી સવા છ સુધી વિદ્યાર્થીઓ આપશે. ભરૂચ જિલ્લાની વાત કરવામાં આવે તો ધોરણ દસમાં નોંધાયેલા બાવીસ હજાર પાંચસો ત્યાસી વિદ્યાર્થીઓ પૈકી બત્રીસ પરીક્ષા કેન્દ્રો, ચોર્યાસી બિલ્ડિંગો, આઠસો નવ બ્લોકમાં પરીક્ષા આપી રહ્યા છે. જ્યારે બપોરમાં બારમાં સામાન્ય પ્રવાહમાં આઠ હજાર એકસો ચોપન, ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં ત્રણ હજાર અડતાલીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. એચએસસી સામાન્ય પ્રવાહમાં બાર કેન્દ્રો, ત્રીસ બિલ્ડિંગો, બસો ચોસઠ બ્લોકમાં પરીક્ષાઓ યોજાશે. તેમજ એચએસસી વિજ્ઞાન પ્રવાહમાં ચાર કેન્દ્રો, સત્તર બિલ્ડિંગો, એકસો ચોપન બ્લોકમાં પરીક્ષા આપનાર છે. ભરૂચ જિલ્લામાં સંપૂર્ણ સુચારુ રીતે પરીક્ષાઓ યોજાય અને વિદ્યાર્થીઓ નિર્ભયપણે મુક્ત વાતાવરણમાં શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષામાં ભાગ લે અને પરીક્ષાઓ શાંતિમય વાતાવરણમાં સંપન્ન થાય તે માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. આજે સવારે ધોરણ દસના તમામ વિદ્યાર્થીઓ સમયસર પોતાના પરીક્ષા કેન્દ્રો પર પહોંચી ગયા હતા. દરેક પરીક્ષા કેન્દ્રો પર હાજર મહાનુભાવોએ કુમકુમ તિલક સાથે ચોકલેટ અને ગુલાબ આપીને આવકાર્યા હતા. ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાએ જીએનએફસી નર્મદા વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓને ગુલાબ અને ચોકલેટ આપીને આવકાર્યા હતા. જ્યારે જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઓલ આર એસ દલાલ હાઈસ્કૂલ અને ભરૂચ શહેર ડીવાયએસપી સી કે પટેલે એમઈટી સ્કૂલ ખાતે ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને આવકારી શુભેચ્છાઓ પાઠવી હતી. બોર્ડની પરીક્ષાઓ દરમિયાન વિદ્યાર્થીઓ નિર્ભયપણે મુક્ત રીતે પરીક્ષા આપી શકે તે માટે પોલીસ વિભાગ દ્વારા પેટ્રોલિંગ, સુરક્ષા પ્રદાન, વીજ પુરવઠો ક્લાસરૂમમાં જળવાઈ રહે અને સીસીટીવીનું સતત મોનિટરિંગ, આરોગ્ય વિભાગ જેવા વિભાગોને વિશેષ લક્ષી આપી વિદ્યાર્થીઓ માટે ખાસ તકેદારી રાખવામાં આવી છે. બોર્ડની આ જાહેર પરીક્ષાઓમાં તમામ બ્લોકમાં સીસીટીવી કેમેરા લગાડવામાં આવ્યા છે. વધુમાં પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓને આરોગ્યલક્ષી કોઈ જરૂરિયાત જણાય તો પ્રાથમિક સારવાર માટેની જરૂરી તમામ દવાઓનો પૂરતો જથ્થો પણ પરીક્ષા કેન્દ્રો ખાતે આરોગ્ય વિભાગ દ્વારા ઉપલબ્ધ કરાવવામાં આવ્યો છે.
આજથી સમગ્ર રાજ્યમાં અને ભરૂચ જિલ્લામાં પણ બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે. ખૂબ જ ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં વિદ્યાર્થીઓ પોતાના પરીક્ષાના સ્થળ ઉપર આવી રહ્યા છે. આજે નર્મદા જીએનએફસી સંચાલિત નર્મદા વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓને આવકારવા માટે અને એમની પરીક્ષા ખૂબ સારી રીતે જાય એની શુભેચ્છાઓ માટે આવવાનું થયું છે. સ્કૂલમાં લગભગ ત્રણસો ત્રાણું જેટલા વિદ્યાર્થીઓ એસએસસીમાં એક્ઝામ આપી રહ્યા છે. બપોર પછી ધોરણ બારની ધોરણ બારના વિદ્યાર્થીઓની એક્ઝામ છે. સમગ્ર જિલ્લામાં ખૂબ જ સારા વાતાવરણમાં પરીક્ષાઓ યોજાઈ રહી છે. વિદ્યાર્થીઓ ખૂબ સારી રીતે એમના પેપર્સ લખે, શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષાઓ પૂર્ણ થાય એ તંત્રની પ્રાયોરિટી છે અને સૌ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભકામના. ધન્યવાદ.
ધોરણ દસમાં બાવીસ હજાર પાંચસો જેટલા વિદ્યાર્થીઓ, જ્યારે ધોરણ બારમાં અગિયાર હજાર બસો જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. તમામ કેન્દ્રો પર પરીક્ષાઓની સંપૂર્ણ તૈયારી કરી સાથે સ્થળ સંચાલકોને ગઈકાલે અને આજે પણ વિવિધ સૂચનાઓ આપી દેવામાં આવી છે. માન્ય કલેક્ટરશ્રી, માન્ય એસપી સાહેબ, આરએસી સાહેબ, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સૌ આજે વિદ્યાર્થીઓને જુદા જુદા સેન્ટર પર આવકારી રહ્યા છે, તેમને પ્રોત્સાહનો આપી રહ્યા છે. વિદ્યાર્થીઓ પણ ખુશમિજાજ થઈને સંપૂર્ણ તૈયારી સાથે પરીક્ષા કેન્દ્રો પર આવી રહ્યા છે. એમને ચહેરા જોતા એવું લાગી રહ્યું છે કે વિદ્યાર્થીઓ સંપૂર્ણ તૈયારી કરી છે. બોર્ડે પણ આ વખતે વિવિધ સૂચનાઓ જે જાહેર કરવાની હતી તે અગાઉથી જ સૂચનાઓ જાહેર કરી દીધી છે. મીડિયા મારફતે વાલીઓ સુધી, વિદ્યાર્થીઓ સુધી વિવિધ સૂચનાઓ પહોંચી ગઈ છે. પોલીસ તંત્ર દ્વારા ટ્રાફિકની જે સમસ્યા છે એ અંતર્ગત પણ વિવિધ કામગીરી કરવામાં આવેલી છે. ટ્રાફિકની સમસ્યા કેટલીક જગ્યા પર હતી ત્યાં સવારથી પોલીસ કાર્યરત છે. આથી વિદ્યાર્થીઓ સમયસર એમના કેન્દ્ર પર પહોંચી રહ્યા છે.
આજથી શરૂ થતી માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાતી ધોરણ દસ અને ધોરણ બારની એચએસસી એસએસસી બોર્ડની એક્ઝામ સંદર્ભે હું તમામ વિદ્યાર્થીઓને મારી હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. તમામ વિદ્યાર્થીઓ નિશ્ચિંતપણે લખે, બિલકુલ ડર રાખ્યા વગર, પરીક્ષાનો ડર રાખ્યા વગર પરીક્ષા આપે. અમારા તંત્ર તરફથી દરેકે દરેક સેન્ટર ઉપર એવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે કે કોઈ પણ વિદ્યાર્થીને કોઈ પણ જાતની તકલીફ પડશે નહીં. તેમ છતાં કંઈ તકલીફ હોય તો અમારી ટીમ ખડે પગે તેમના માટે ઉપસ્થિત છે. સૌને પરીક્ષાની ખૂબ ખૂબ શુભકામનાઓ.
અંકલેશ્વરમાં ધોરણ દસની બોર્ડની પરીક્ષા સીસીટીવી કેમેરાની બાજ નજર અને પોલીસ બંદોબસ્ત વચ્ચે પ્રારંભ થઈ છે. અંકલેશ્વર ઝોનમાં પાંચ તાલુકાઓમાં સમાવેશ કરવામાં આવ્યો છે. અંકલેશ્વર ઝોનમાં કુલ તેર કેન્દ્રો ઉપર પ્રથમ દિવસે દસ હજારથી વધુ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. અંકલેશ્વર નગર માધ્યમિક શિક્ષણ સમિતિ સંચાલિત એમટીએમ ગર્લ્સ અને જીનવાલા સ્કૂલ ખાતે નગર માધ્યમિક શિક્ષણ સમિતિના ચેરમેન વિરલબેન મકવાણા તથા પાલિકાના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ તેમજ શહેર ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી, ગુલાબનું ફૂલ આપી, મોઢું મીઠું કરાવી પરીક્ષા કેન્દ્રોમાં આવકારીને શુભેચ્છા પાઠવી હતી. અંકલેશ્વર નગર માધ્યમિક શિક્ષણ સમિતિ સંચાલિત એમટીએમ ગર્લ્સ અને જીનવાલા સ્કૂલ ખાતે નગર માધ્યમિક શિક્ષણ સમિતિના ચેરમેન વિરલબેન મકવાણા તથા પાલિકાના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ સહિતના સભ્યો તેમજ શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, પૂર્વ શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિત હોદ્દેદારો ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી, ગુલાબનું ફૂલ આપી, મોઢું મીઠું કરાવી પરીક્ષા કેન્દ્રોમાં આવકારીને શુભેચ્છા પાઠવી હતી. અંકલેશ્વર ઝોનમાં ઝઘડિયા, વાલિયા, હાંસોટ, અંકલેશ્વર અને નેત્રંગ તાલુકાનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ ઝોનમાં તેર કેન્દ્રો, ચાલીસ બિલ્ડિંગ અને ત્રણસો છ્યાસી બ્લોકમાં પોલીસ બંદોબસ્ત અને સીસીટીવી કેમેરાની બાજ નજર વચ્ચે પરીક્ષાનો પ્રારંભ થયો છે. તંત્ર દ્વારા તમામ પરીક્ષા કેન્દ્રો પર એક આરોગ્યની ટીમ તૈનાત કરવામાં આવી છે. સાથે પરીક્ષા દરમિયાન વીજ પુરવઠો જળવાઈ રહે તે માટે દક્ષિણ ગુજરાત વીજ કંપનીને સૂચનાઓ આપવામાં આવી છે. પ્રથમ દિવસે ધોરણ દસની દસ હજાર નવસો પાંચ જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે.
શરૂ થયેલ બોર્ડ એક્ઝામ ધોરણ દસ અને બારના વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓને સ્કૂલ ઉપર આવી એમને બોર્ડની પરીક્ષાની હાર્દિક શુભેચ્છા અને શુભકામના પાઠવી છે અને સાથે સાથે એમને હિંમતથી પરીક્ષા આપવાનું સૂચન કર્યું છે. અને અમારા એમટીએમ્સ ગર્લ્સ અને નવજીવન ઈએન જીનવાલા સ્કૂલના વિદ્યાર્થીઓ ખૂબ સારા ગુણથી પાસ થાય એવી પણ અમને હાર્દિક અને શુભકામના પાઠવી છે. અને આજના કાર્યક્રમમાં અમારા શિક્ષણ સમિતિના ચેરમેન વિરલબેન મકવાણા, મારા સાથી સભ્યો, અમારા શહેર સંગઠન પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા હાજર રહી સૌ બાળકોને હાર્દિક શુભેચ્છા અને શુભકામના પાઠવી છે.
નમસ્કાર, હું પ્રદીપ કુમાર મહેશભાઈ પટેલ, ધોરણ દસ એસએસસી ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસ પરીક્ષા અંકલેશ્વર ઝોન એંસીના ઝોનલ અધિકારી તરીકે ફરજ બજાવું છું. આજથી તારીખ સત્તાવીસ બે બે હજાર પચીસથી અંકલેશ્વર ઝોન એંસીની પરીક્ષાઓ શરૂ થઈ ગઈ છે.
તમામ કેન્દ્રો અમારા સીસીટીવી કેમેરાથી સજ્જ છે. તમામ બિલ્ડિંગો પર ચાંપતું બંદોબસ્ત, પોલીસ બંદોબસ્ત પણ ફાળવવામાં આવ્યો છે. આરોગ્યની ટીમ ફાળવવામાં આવી છે. વીજ પુરવઠો પણ સતત અવિરત જળવાઈ રહે તેવી વ્યવસ્થા આપણે કરવામાં આવી છે. આપણા અંકલેશ્વર ઝોન એંસીમાં કુલ તેર કેન્દ્રો કાર્યરત છે અને તેર કેન્દ્રોમાં કુલ આપણે ચાલીસ બિલ્ડિંગોમાં પરીક્ષાઓ સુચારુ રૂપે આયોજન થઈ રહ્યું છે અને તમામ બિલ્ડિંગો ખાતે કુલ દસ હજાર નવસો ને પાંચ જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે.
કાયમુલ ઇસ્લામ મદ્રેસા ટ્રસ્ટ સંચાલિત એસપી મદ્રેસા ગર્લ્સ અને બોયઝ હાઈસ્કૂલ માંગરોળ કેન્દ્રમાં બોર્ડમાં ધોરણ દસ અને બારના પરીક્ષાર્થીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તાલુકા મથક મોટામિયા માંગરોળ મુકામે કાયમુલ ઇસ્લામ મદ્રેસા ટ્રસ્ટ સંચાલિત એસપી મદ્રેસા ગર્લ્સ અને બોયઝ હાઈસ્કૂલ માંગરોળ કેન્દ્ર ખાતે એસએસસી ધોરણ દસની પરીક્ષાર્થીઓનું પુષ્પગુચ્છ અને ચોકલેટ આપી ભાવભીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે માંગરોળ ડિસ્ટ્રિક્ટ બેંકના મેનેજર આશીષભાઈ કે આઈ, મદ્રેસા ટ્રસ્ટના તમામ ટ્રસ્ટીઓ, ત્રણેય શાળાના આચાર્યો, ગામ લોકો તથા વાલી મિત્રો મોટી સંખ્યામાં હાજર રહી પરીક્ષાર્થીઓને શુભેચ્છાઓ આપી હતી. બપોરના ધોરણ બારના બોર્ડના વિદ્યાર્થીઓને મહેમાનોએ તમામ પરીક્ષાર્થીઓને પુષ્પગુચ્છ અને ચોકલેટ આપી કેમ્પસમાં પ્રવેશ આપ્યો હતો. સાથે સાથે તમામ પરીક્ષાર્થીઓને પરીક્ષાની શુભેચ્છાઓ પણ આપવામાં આવી હતી.
હું નજમુન નિસા ઉમરજી ઉગરાદાર, આચાર્ય, એસપી મદ્રેસા ગર્લ્સ હાઈસ્કૂલ. આજ રોજ ધોરણ દસ અને બારની બોર્ડની એક્ઝામ શરૂ થવા જઈ રહી છે, ત્યારે કેઆઈ મદ્રેસા ટ્રસ્ટ સંચાલિત શાળાઓમાં ધોરણ દસ અને બારના બોર્ડની ફાળવણી કરવામાં આવી છે. બાળકોનું સ્વાગત ગેટ ઉપરથી ટ્રસ્ટી મંડળ દ્વારા પુષ્પ અને ચોકલેટ આપીને કરવામાં આવ્યું છે. આજરોજ ગુજરાતીના પેપર માટે સત્તાવીસ બ્લોકની ફાળવણી કરવામાં આવી છે અને જેમાં સાતસો અને સુડતાલીસ બાળકો પરીક્ષા આપવા જઈ રહ્યા છે. બપોરના સેશનમાં અર્થશાસ્ત્રના પ્રશ્નપત્રમાં તેર બ્લોકની ફાળવણી કરવામાં આવી છે, જેમાં સાત ત્રણસો અને ચોર્યાસી બાળકો પરીક્ષા આપવા માટે જઈ રહ્યા છે. બાળકોને ટ્રસ્ટી મંડળ અને શાળા પરિવાર વતી હાર્દિક શુભેચ્છા પાઠવવામાં આવી છે. તેઓ સારી રીતે પરીક્ષા આપે, એમનો હેતુ સિદ્ધ કરે અને માતા પિતાનું તથા સંસ્થાનું નામ રોશન કરે.
અંકલેશ્વરમાં શિવજીની સવારીએ સતત ત્રીજા વર્ષે આકર્ષણનું કેન્દ્ર બની હતી. અંકલેશ્વર ભીડભંજન મંદિર ખાતેથી ભગવાન શિવ પરિવાર સાથે નીકળતા ભક્તો તેમને જોવા ઉમટી પડ્યા હતા. અંકલેશ્વરમાં સતત ત્રીજા વખતે અગિયાર ફૂટ ઊંચા નંદી પર શિવ પરિવાર નગરચર્યાએ નીકળ્યા હતા. ચૌદ ફૂટ લાંબી અને અગિયાર ફૂટ ઊંચી આઠસો કિલો વજનની ફાઇબરની નંદી સહિત શિવ પરિવાર મૂર્તિ વડોદરાના કલાકારો દ્વારા તૈયાર કરાઈ છે. અંકલેશ્વરના ગડખોલ પાટિયા સ્થિત સિદ્ધેશ્વરી સોસાયટી યુવા ગ્રુપ દ્વારા ભીડભંજન હનુમાન મંદિર ખાતે સાંજે મહાઆરતી કરી પ્રારંભ કરાયો હતો. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે સિદ્ધેશ્વર મહાદેવના જયઘોષ સાથે પ્રસ્થાન કરાયું હતું. મુંબઈગર જેમ લાઈવ બેન્જો સાથે શિવજીની શાહી સવારી શહેરના મુખ્ય માર્ગ પરથી પસાર થતા હજારો શિવભક્તો યાત્રામાં જોડાયા હતા. ચૌટાનાકા થઈ યાત્રા સુરવાડી ગડખોલ ટી બ્રિજ થઈ સામ્રાજ્ય સોસાયટીથી પાંચ કિલોમીટરનું અંતર કાપી સોસાયટી ખાતે આવેલ સિદ્ધેશ્વર મહાદેવ મંદિરે પહોંચી હતી. અંકલેશ્વરના ગડખોલ પાટિયા સ્થિત સિદ્ધેશ્વરીના સિદ્ધેશ્વરી યુવા ગ્રુપ દ્વારા સમગ્ર આયોજન કરાયું છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે યાત્રા સંપૂર્ણ રીતે શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ હતી.
હર હર મહાદેવ. મારું નામ પાર્થ મહાજન છે. અમારું સિદ્ધેશ્વરી યુવા ગ્રુપ શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિર સિદ્ધેશ્વરી સોસાયટી છેલ્લા ત્રણ વર્ષથી અંકલેશ્વરમાં શિવજીની શાહી સવારીનું ભવ્ય આયોજન કરી રહ્યું છે અને ગત વર્ષે પણ કરી રહેશે, અને તેથી જ આ વર્ષે પણ શ્રી મહાશિવરાત્રિના દિવસે શ્રી ભીડભંજન હનુમાન મંદિરથી નિજ મુકામ શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિર સુધી આપણે બોમ્બે સ્ટાઇલ બેન્જો સાથે આપણે શાહી સવારીનું આયોજન કર્યું છે. તો દરેક ભાવિક ભક્તો જરૂરથી પધારજો અને આનંદ લેજો.
અંકલેશ્વર શિવાલયમાં ઘીના કમળના દર્શન, શૃંગાર દર્શન કરવા ભક્તોની ભીડ જામી હતી. કલાત્મક ઘીના કમળ શિવલિંગ પર ચડાવવામાં આવ્યા હતા. શિવ પરિવાર સાથેના ઘીના કમળના દર્શન સાથે ફૂલોનો શૃંગાર દર્શન જોવા શિવાલયમાં ભક્તો બીજા દિવસે પણ હુજુમ જોવા મળ્યું હતું. મહાશિવરાત્રીની ઉજવણી કરતા અંકલેશ્વર શહેર તેમજ તાલુકામાં ભક્તો શિવ ભક્તિથી તરબોળ બન્યા હતા, જેના બીજા દિવસે પણ અંકલેશ્વરમાં શિવભક્તોની અનોખી આસ્થા જોવા મળી હતી. મહાશિવરાત્રી નિમિત્તે ભગવાન શિવના શિવલિંગ પર કલાત્મક ઘીના કમળ ચડાવવામાં આવે છે, જેના દર્શન માટે ભક્તોની મોટી સંખ્યામાં ભીડ ઉમટે છે. અંકલેશ્વરના પૌરાણિક તીર્થ એવા અંતરનાથ મહાદેવ મંદિર ખાતે ઘીના કમળ ભગવાન શિવના મુખારવિંદ સાથે દર્શનાર્થે ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. માર્કંડેશ્વર મંદિર, રત્નેશ્વર મહાદેવ મંદિર, એકનાથલિંગ મહાદેવ મંદિર, માંડવેશ્વર મહાદેવ મંદિર અને અન્ય પૌરાણિક સહિતના શિવાલયમાં ઘીના કમળના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી.
મારું નામ પ્રકાશભાઈ જોશી છે. હું હાલમાં ભરૂચી નાકા પાસે આવેલા અતિ પૌરાણિક એવા રત્નેશ્વર મહાદેવ મંદિરમાં પૂજારી તરીકે ફરજ બજાવું છું. આ મહાશિવરાત્રિનો પર્વ નિમિત્તે જે સમુદ્ર મંથન વખતે આપણે વિષ નીકળ્યું હતું અને ભગવાન શિવજીએ કંઠમાં ધારણ કર્યું હતું, તો એ નિમિત્તે ભક્તો દ્વારા એમના ગળામાં ઠંડક પહોંચે એ માટે મહાશિવરાત્રિ નિમિત્તે એમની પર ઘીના કમળ ચડાવવામાં આવે છે. અને મહાશિવરાત્રિનો પર્વ આ રીતે ભગવાનની પર દૂધ જળથી અભિષેક કરી અને ભગવાનને તૃપ્ત કરે છે. અને હાલમાં ભરૂચી નાકા પાસે આવેલા શ્રી રત્નેશ્વર મહાદેવ મંદિરમાં અને ત્યાં આગળ અનેક વર્ષોથી ઘીના કમળની સાથે સાથે ભવ્ય દાદાનું અદ્ભુત અને દિવ્ય કલાત્મક રંગોળી અને દર વર્ષે અવનવું ભગવાનનું શણગારનું આયોજન કરવામાં આવે છે. અને ઘણા ભાવિક ભક્તો અંકલેશ્વર તથા આજુબાજુના વિસ્તારના ઘણા ભાવિક ભક્તો અને દર્શનાર્થીઓ લાભ લે છે અને ભગવાનની કૃપા પ્રાપ્ત કરે છે.
અંકલેશ્વર ખાતે મહાશિવરાત્રી નિમિત્તે ભવ્ય લોક ડાયરો યોજાયો હતો. અંકલેશ્વર પરસોત્તમ બાગ સામે લોકગાયક વિવેક સંચલા, જિગીષા સુરતી પ્રાચીન અર્વાચીન ભજનની રમઝટ બોલાવી હતી. હાસ્ય કલાકાર ઘનશ્યામ પરમારે હાસ્યની છોર ઉડાવી લોકોને મોડી રાત સુધી જકડી રાખ્યા હતા. અંકલેશ્વર સ્થિત શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મહાશિવરાત્રી નિમિત્તે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. પુરુષોત્તમ બાગ સામે યોજવામાં આવેલ લોક ડાયરામાં જાણીતા ડાયરા કલાકાર વિવેક સાંચલા અને જિગીષા સુરતીએ પ્રાચીન અર્વાચીન સાથે આધુનિક ભજનની રમઝટ બોલાવી હતી, તો હાસ્ય કલાકાર ઘનશ્યામ પરમારે રમૂજ સાથે હાસ્યનો દરબાર રચી લોકોને હસાવ્યા હતા. સમૂહલગ્ન અને ધાર્મિક તેમજ સામાજિક કામોના ઉદ્દેશ સાથે યોજાયેલ લોક ડાયરામાં મોટી સંખ્યામાં લોકો હાજર રહી મોડી રાત્રિ સુધી શિવ ભક્તિમાં તલ્લીન બન્યા હતા. નર્મદા જિલ્લાના રાજપીપળા શહેરમાં ગાર્ડનમાં મહાશિવરાત્રી પર્વ નિમિત્તે શિવ દર્શન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન બ્રહ્મકુમારી વિશ્વવિદ્યાલય દ્વારા કરવામાં આવ્યું હતું. સોળ ફૂટના શિવલિંગ અને બાર જ્યોતિર્લિંગ જલા અભિષેક અને બાળકો માટે વેલ્યુ ગેમનું પ્રદર્શન રાખવામાં આવ્યું હતું. આ પ્રદર્શન ત્રણ દિવસ સુધી ચાલશે. બ્રહ્મકુમારી વિશ્વવિદ્યાલયના સંચાલકો દ્વારા મેળામાં આવતા લોકોને ભગવાન શિવ વિશેનું જ્ઞાન આપવામાં આવ્યું હતું.
ઓમ શાંતિ. શિવરાત્રિના મહાપર્વ નિમિત્તે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય રાજપીપળા દ્વારા ટાઉન હોલના કેમ્પસની અંદર દ્વાદશ જ્યોતિર્લિંગના દર્શન અર્થે તેમજ શિવ જલાભિષેક, સાથે સાથે સહસ્ત્ર શિવલિંગના દર્શન, આવા અનેક પ્રકારના શિવ પરમાત્મા કે જે આપણી સર્વ આત્માઓના પિતા છે, જે સૃષ્ટિ પર આવીને આપણા કલ્યાણ માટે જે પણ શ્રેષ્ઠ કર્તવ્ય કરી રહ્યા છે એની સાચી ઓળખ આપવા માટે અમે આ મેળાનું આયોજન કર્યું છે. સાથે સાથે એક સ્ટોલ છે વેલ્યુઝ ગેમ, જે બાળકો માટે, કે જે આજના જનરેશનની અંદર વેલ્યુઝ શું છે, સંસ્કાર શું છે એ બતાવવા માટે અલગ અલગ ગેમ્સ દ્વારા એને બતાવવાની અમે કોશિશ કરી છે. ત્યારબાદ સાથે સાથે છે આધ્યાત્મિક પ્રદર્શની, જેમાં આત્મા, પરમાત્મા અને રાજયોગ શું છે એનું જ્ઞાન આપવામાં આવે છે. અને એની ડિટેલ જાણકારી માટે તારીખ અઠ્ઠાવીસ, પહેલી, બીજી ત્રણ દિવસ માટે રાજપીપળા બ્રહ્માકુમારીઝની અંદર બપોરે ચારથી પાંચ અને સાંજે સાડા સાતથી સાડા આઠ એક રાજયોગ શિબિરનું આયોજન કર્યું છે, જે પણ જાહેર જનતા એનો લાભ લઈ શકે છે. ઓમ શાંતિ.
જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ શક્તિનાથ વિસ્તારમાં બનેલી આગની ઘટનામાં બળીને ખાખ થઈ ગયેલા ઝૂંપડાવાસીઓને વહારે આવ્યું હતું. બ્લેન્કેટ, કપડાં, અનાજની કીટ, વાસણો સહિતની મદદ કરી માનવતા મહેકાવી હતી.
જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા એક કદમ માનવતા કી ઓરને ફરી એકવાર સાર્થક કરી બતાવ્યું છે. જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ થવા હંમેશા અગ્રેસર રહેતી સંસ્થા દ્વારા ગત તારીખ બાવીસ બે બે હજાર પચીસના રોજ શક્તિનાથ વિસ્તારમાં આવેલ સરકારી ક્વાર્ટર્સ પાસેના ઝૂંપડાઓમાં અચાનક આગ ફાટી નીકળી હતી, જેમાં ઝૂંપડાઓ સાથે ઘર વખરીનો સામાન પણ બળીને ખાખ થઈ ગયો હતો. ઉપર આકાશ અને નીચે ધરતી જેવી પરિસ્થિતિનો સામનો કરી રહેલા લોકો માટે સેવાભાવી સંસ્થા જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ વહારે આવી પહેલા દિવસથી જ બ્લેન્કેટ, કપડાં અને દરેક ઘર દીઠ સાત દિવસ ચાલે એટલા અનાજની કીટ આપવામાં આવી હતી. સાથે દાતાઓ તરફથી મળેલા વાસણો સહિતની સહાય કરી તેઓને મદદરૂપ થવાનો પ્રયાસ કરાયો હતો. જ્યારે જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચના ઉપપ્રમુખ જિજ્ઞાસા ગોસ્વામી સહિત તમામ સભ્યો કીટ વિતરણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ તમામ દાતાઓ અને ટીમ મેમ્બરનો આભાર વ્યક્ત કર્યો હતો.
મઠ મહેગામ ખાતે સદગુરુ શ્રી હરિગોસાઈ મહારાજનો સમાધિ સાલગીરા મહોત્સવ બે હજાર પચીસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
અહીંયા મહાવદ અમાસના દિને હરિગોસાઈ મહારાજ તેમજ ધર્મપત્ની દેવળબા અને સેવક પીતાંબર સાહેબે જીવન સમાધિ લીધી હતી, જેના લીધે અહીંયા દર વર્ષે મહાવદ અમાસના દિને સાલગીરા મહોત્સવ બહુ ધામધૂમ અને હર્ષ ઉલ્લાસથી ઉજવાય છે. અહીંયા કોસંબા, હાંસોટ તેમજ બગુમરા જેવા ગામોમાંથી લોકો પગપાળા પાલખી લઈને મોટી સંખ્યામાં આવે છે. મહાવદ અમાસના દિવસે પાલખીની શોભાયાત્રા કાઢવામાં આવે છે, જેમાં બાવાએ સમાધિ સમયે આપેલ નિશાન મુજબ બાવાની જટા, ગરુડના ઈંડા અને દેવળ માતાજીની કંઠીને પાલખીમાં રાખી તેને પુષ્પોથી સજાવી બહુ આનંદ સાથે શોભાયાત્રા કાઢવામાં આવે છે. તેના દર્શન કરી ભક્તો ધન્યતા અનુભવે છે. દક્ષિણ ગુજરાતમાં વસતા માહ્યાવંશી સમાજ હરિગોસાઈ મહારાજને પોતાના ઈષ્ટદેવ તરીકે પૂજે છે. દક્ષિણ ગુજરાત સહિત મુંબઈમાં વસતા લોકો આ દિને મઠ માહેગામ અવશ્ય દર્શન કરી ધન્યતા અનુભવે છે. અહીંયા ચારસો વર્ષ પૂર્વેનું સમાધિ મંદિર આવેલું છે. હરિગોસાઈ મહારાજ અને તેમના ધર્મપત્ની દેવળબાના સતના પારખા રૂપે દાંતણની ચીરીની ઊભી અને આડી આંબલી આજે પણ અહીંયા હયાત છે. અહીંયા ગુરુ કરતાં છેલનું મહત્વ વધારે છે. પહેલાં તેમના સેવક પીતાંબર દાસના દર્શન કરવા અને પછી હરિબાવા અને દેવળ માતાના દર્શન કરવા તેવું વચન તેમને આપેલું છે. આમ કરવાથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. સાલગીરાના દિને પૂર્વ સંધ્યાએ શિવરાત્રિએ મહાપ્રસાદીનું ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ગુજરાતના ટીમલી કિંગ કમલેશભાઈ બારોટ, ઉર્વી રાઠવા, સુમિત પરમાર અને હાસ્યનો બેતાજ બાદશાહ દલપત પરમાર ઉપસ્થિત રહી ભક્તોને મોજ કરાવી હતી. સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું.
જીએનએફસી ટાઉનશીપમાં આવેલ જન વિકાસ મંદિર ખાતે મહાશિવરાત્રી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
જીએનએફસી ટાઉનશીપ ખાતે જન વિકાસ મંદિરમાં આરતી બાદ અયપ્પા ટ્રસ્ટમાં આવેલ શિવકૃપા ભરતનાટ્યમ એકેડમીથી આવેલ બાળકીઓએ અદ્વૈત સ્કૂલમાંથી ધોરણ દસની ઋતુ પટેલ અને સંસ્કાર વિદ્યાલયમાંથી ધોરણ નવની વિદ્યાર્થીએ મહાશિવરાત્રિ પર્વની ઉજવણીમાં શિવ તાંડવ નૃત્ય કરી દર્શનાર્થીઓને મંત્રમુગ્ધ કર્યા હતા.
અંકલેશ્વર બુલેટ ટ્રેન પ્રોજેક્ટ પર ચોરીમાં વધુ એક આરોપીની પોલીસે ધરપકડ કરી હતી. પોલીસે ઝડપી પાડેલા આરોપી પાસેથી વધુ પચાસ હજાર રૂપિયાની કિંમતની બાર પ્લેટો રિકવર કરી હતી. સત્તર જાન્યુઆરીએ એક પોઈન્ટ પંચ્યાસી લાખની પ્લેટો ચોરી થઈ હતી. અગાઉ ચાર ઈસમોને પોલીસે ઝડપી પાડી છન્નું હજાર રૂપિયાની કિંમતની પ્લેટો કબજે કરી હતી.
બનાવની વિગતો અનુસાર ગત તારીખ બારમી જાન્યુઆરીથી સત્તરમી જાન્યુઆરી સુધીમાં અંકલેશ્વર તાલુકાના બોઈદ્રા ગામની સીમમાં અમદાવાદ મુંબઈ નવી બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરીની સાઇટ ઉપર લોખંડની જીટી બ્રિજ પરથી પ્લેટ નંગ ચુમ્માલીસ સહિત અન્ય પ્લેટો મળી કુલ એક પોઈન્ટ પંચ્યાસી લાખના મુદ્દામાલની ચોરી થઈ હતી. આ ચોરીમાં શહેર એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી ગણતરીના સમયમાં ચોરીનો ભેદ ઉકેલી નાખીને ચાર રીઢા ચોર અવિનાશ વસાવા, અરુણ વસાવા, સંદીપ વસાવા અને અશ્વિન વસાવાને ઝડપી પાડી ત્રેવીસ નંગ પ્લેટ કુલ મળી છન્નું હજારનો મુદ્દામાલ રિકવર કર્યો હતો. આ ગુનામાં સંડોવાયેલ નોબેલ માર્કેટમાં રહેતો દિલસાર મકબૂલ શાહનું નામ પૂછપરછમાં સામે આવતા પોલીસે તેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સ સાથે માહિતીના આધારે પોલીસે નોબલ માર્કેટ પાસેથી દિલસાર મકબૂલ શાહને ઝડપી પાડ્યો હતો અને તેને પૂછપરછ કરી તેની પાસેથી ચોરી થયેલ બાર નંગ પ્લેટ મળી કુલ પચાસ હજારથી વધુ કિંમતનો મુદ્દામાલ રિકવર કર્યો હતો.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ દસની પરીક્ષાનો ભરૂચ જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં પ્રારંભ. ભરૂચ જિલ્લામાં ધોરણ દસમાં બાવીસ હજાર પાંચસો ત્યાસી અને ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં આઠ હજાર એકસો ચોપન તેમજ ધોરણ બાર સાયન્સમાં ત્રણ હજાર અડતાલીસ મળી કુલ તેત્રીસ હજાર સાતસો પંચોતેર વિદ્યાર્થીઓ. પરીક્ષા કેન્દ્રો પર જિલ્લા કલેક્ટર સહિત અન્ય અધિકારીઓ દ્વારા વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી ફૂલ આપી સ્વાગત કરી પરીક્ષા ખંડમાં આવકારાયા. પરીક્ષા કેન્દ્રો પર સીસીટીવી કેમેરા સાથે ચુસ્ત પોલીસ બંદોબસ્ત. અંકલેશ્વરમાં એસએસસી અને એચએસસીની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો. એમટીએમ ગર્લ્સ અને જીનવાલા સ્કૂલ ખાતે પાલિકાના સત્તાધીશોએ વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી આવકાર્યા. અંકલેશ્વર ઝોનમાં પાંચ તાલુકાનો સમાવેશ કરાયો. ઝોનમાં એસએસસીના તેર કેન્દ્રો ઉપર પરીક્ષાનો પ્રારંભ. પ્રથમ દિવસે એસએસસીના કુલ દસ હજાર નવસો જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી. ધોરણ દસ અને ધોરણ બારના બોર્ડના વિદ્યાર્થીઓ ટ્રાફિકમાં ફસાય તો કેન્દ્ર પર પહોંચવા માટે ભરૂચ જિલ્લા પોલીસ હેલ્પલાઇન નંબર ઝીરો છવ્વીસ બેતાલીસ બસો ત્રેવીસ ઝીરો ચોર્યાસી તેમજ ઝીરો છવ્વીસ બેતાલીસ બસો ત્રેવીસ ત્રણસો ત્રણ પર કોલ કરો. ડ્યુટી એક્ઝામ વ્હીકલ દ્વારા પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડવામાં પોલીસ મદદ કરશે.
આજના ctnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.